તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વડતાલથી આગળ જઈએ એટલે ત્યાં આવે છે જોરગામ, અને ત્યાં ભજીયા કરતાં ચટણી મોંઘી છે. બધી જગ્યાએ ચટણી ફ્રી હોય છે, પણ અહીં ભજીયા કરતાં પણ મોંઘી તમને અહીં ચટણી મળી જવાની. તો મિત્રો, આપણે અંદર જઈએ અને અહીંના ઓનર સાથે વાત કરીએ કે એ ચટણી એટલી બધી મોંઘી કેમ? તો વિડીયો આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. જય મહારાજ.
જય મહારાજ. બોલો મહેન્દ્રભાઈ.
શું નામ સાહેબ આપનું? મહેન્દ્રભાઈ, આપણી દુકાનનું નામ છે? આપણી દુકાન છે એનું નામ છે?
દુકાનનું નામ શ્રીજી નાસ્તા.
શ્રીજી નાસ્તા હાઉસ. અને આ કેટલા વર્ષથી છે?
હું લગભગ ચાલુ કરી ચૌદ પંદર વર્ષ થયા.
પંદર વર્ષ થઈ ગયા. તો હવે અમે એવું સાંભળ્યું છે કે આપણે અહીં જે ભજીયા છે એના કરતાં ચટણી મોંઘી, એનું કારણ શું?
હમ એનું કારણ કે ચટણી હું એક મારી આખી અલગ છે. હું લસણની બનાવું છું, આદુ, લસણ, ટામેટા, પછી એની અંદર મારો અમુક મસાલો જે છે એ.
હમ
એટલે શું, અને આ મારી ચટણી એવી છે ને કે એવું નહીં કે ભજીયા સાથે એમ, તમે ઘરે લઈ જાઓ, ખીચડી ખીચડી શાક જોડે, રોટલી જોડે, ગમે એની જોડે ખાઓ, તમને ટેસ્ટ પ્રોપર કમ્પ્લીટ લાગશે.
હમ અચ્છા, અને આપણે ભજીયાની અંદર શું શું બનાવે છે?
ભજીયામાં મારી જોડે મેથીના છે, દાળવડા છે, બટેકાવડા દર રવિવારે બનાવું છું, બટેકા પૂરી છે, પત્તરવેલી બાફેલા છે.
હમ તો રવિવાર સિવાય તમે શું શું બનાવો?
રવિવાર રવિવાર સિવાય ખાલી બટેકાવાળા સિવાય, બટેકાવાળા એકલા જ રવિવારે ઉમેરાય, બાકી બીજું બધું મળી જાય.
હા, અચ્છા, બાકી એવું. અને આપણે અહીં ભજીયાનો ભાવ શું છે?
ભજીયાનો ભાવ છે મારો ત્રણસો રૂપિયા કિલો, ત્રીસના સો ગ્રામ, અને મારી ચટણી છે એ ચાલીસની સો ગ્રામ, ચારસો રૂપિયા કિલો.
ચારસો રૂપિયા કિલો. અને આપણે એનું ટાઈમિંગ શું છે?
મારું ટાઈમિંગ છે આઠથી ત્રણ, સવારે આઠથી બપોરના ત્રણ, પછી બંધ.
બપોરના ત્રણ. અને આપણે આપણે અહીં કોઈ રજા રહેશે? રજા દર અમાવસ્યે રજા, દર અમાવસ્યાના દિવસે રજા.
દર અમાસે, દર અમાસ બસે રજા, દર અમાસની રજા.
અને બીજી વસ્તુ એવી છે કે સમજો કોકને પાર્સલ જોઈએ, કોકને પાર્સલ જોઈએ તો પાર્સલ મળી જાય
પાર્સલ મળી જાય ને? પાર્સલ એટલે કેવું છે ને, અમારે રેગ્યુલર જે પેલી કોથળી આવે ને એની અંદર પાર્સલ આપીએ છીએ, એમાં થઈ જાય. ગમે એટલી જોઈએ, કિલો જોઈએ, પાંચસો જોઈએ, બે કિલો, આમ લઈ જાય છે લોકો પાર્સલ કરાવી. અને અમે બહાર પણ કેટલી લઈ જાય છે, એ લોકોને કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
આપણે.
અહીં ફ્રીજમાં રાખો ને તો દસ અઠવાડિયું દસ દિવસ તો આરામથી ચાલશે.
આપણે લોકેશન શું એનું?
એનું લોકેશન છે Vidyanagar, Bakrol Vadtal road, main road, Jowad ગામ, સ્મશાન ને માધવ વિલાની બાજુ.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
आपका नाम क्या है?
धनवीर।
धनवीर। और यहाँ क्या करना आया तू?
हाँ,
यहाँ क्या करने आया तू?
भजिए खाने
भजिया खाने के लिए आया। किसके साथ आया है?
मामू के साथ।
मामू के साथ। तुझे कैसा लग रहा है भजिया यहाँ का?
अच्छे।
अच्छा लग रहा है। उसमें तुझे पसंद क्या आया? ये चटनी आई, ये आई, ये आई कि भजिया आया कि मिर्ची आई? तुझे पसंद क्या है?
सब।
सब पसंद है। ये भी चटनी खाता है तू? तो
सबसे ज्यादा मुझे दाल वड़े पसंद है।
सबसे ज्यादा क्या पसंद है, ये भजिया कि वो भजिया?
ये।
ये वाले। कितने टाइम से यहाँ आ रहा है खाने के लिए?
Two times.
Two time અને two years two years अच्छा,
Two years.
हर संडे आते
कितने में पढ़ रहा है? कितने में पढ़ रहा है? पढ़ रहा है? कितने में पढ़ रहा है?
Senior.
Senior. Okay, thank you, thank you બોલે.
ऐसा कर, ऐसा कर, हाँ धन्वित ऐसा कर दे एक बार। ये લીધું, ये લીધું.
फिर फिर से।
हाँ धन्वित, फिर से, फिर से। दोनों हाथ से, दोनों हाथ से भजिया रख के।
ये यमी।
જય મહારાજ મિત્રો, આપણે આવ્યા હતા
જોરગા.
હા, જોડ.
હા જોડ ગામની
મોણ
વડતાલ જોયું તમે?
અંદર કે
વડતાલ જેને જેને વડતાલ જોયું છે ને, વડતાલથી તમે વિદ્યાનગર રોડ પર જાઓ
મોણ મોણ જોર આયા. હા,
બાકરોલ.
એટલે ના શું કહેવાય વિદ્યાનગર, અરે વાંકરોડ, હા એ વિદ્યાનગર બાકરોલ રોડ જ કહેવાય.
એ વિદ્યાનગર બાગ. હા,
અહીંયા વચ્ચે જોડ ગામ આવશે, ત્યાં ગાડી અહીંયા શ્રીજી નાસ્તા છે, જબરજસ્ત અહીંયા ભીડ. તમે અમારી પાછળ તમે જોઈ તો શકો જ છો, બરોબર?
પાછળ તો સ્મશાન છે.
તમને હા, એટલે પાછળ તો હા જોરદાર ભજીયા બનાવે છે. આ જે ચટણી છે ને સ્પેશિયલ, આજે અમે જે સ્પેશિયલ ચટણીના ટેસ્ટ કરવા માટે આવ્યા છે. ભજીયા તો આપણે બધે.
તો એ એનું એનું કારણ શું? મેં એવું સાંભળ્યું છે કે ભાઈ ભજીયા કરતા ચટણી મોંઘી.
હા, જો આ ભાઈ બી ચટણી ખાવા માટે જ આવ્યા છે સ્પેશિયલ.
ચટણી ખાવા માટે છેક વલાસણથી આવ્યો, વલાસણ.
એક વલાસણથી આવ્યા છે મિત્રો.
હા, અહીં લોકો એવું કહે કે ભાઈ ત્રણસો રૂપિયા કિલો તો ભજીયા છે અને ચટણીના શું ભાવ?
હમ ચારસો રૂપિયા કિલો.
ચારસો રૂપિયા, ચારસો.
એનું કારણ શું?
લસણની ચટણી છે ને, લસણ બહુ મોંઘું છે.
લસણથી ચટણી છે, લસણ ટામેટા,
લસણ જેવા માણસો ને લસણની લસણ બંને મોંઘું છે, ભાગ્યે જ મળે.
અને ખરેખર ભજીયા કરતા ચટણી મોંઘી છે અહીં. એટલે મિત્રો એનો યુનિક ટેસ્ટ છે, એટલે જોરદાર મોજ પડી જાય, બહુ મોજ પડી જાય.
તો એકવાર ટેસ્ટ કરવા જરૂરથી આવજો.
આ ભાઈ જો સ્પેશિયલ સ્પેશિયલ મરચા ખાવા માટે આ ભાઈ આવે છે.
મરચા ખાવા માટે.
બોલો, ભજીયા તો ઠીક, ચલો મરચા ખાવા માટે કેવા કેવા લોકો,
બસ લોકો ચટણી ખાવા માટે એવું આ તો પછી સારું કે
કેટલાક કેટલાક મરચા ખાધા છે?
કેટલા મરચા ખાધા?
હા, બરાબર બરાબર, બહુ ખાધા.
બહુ
કેટલા કેટલા સો ગ્રામ જેવા મરચા.
સો પાંચસો ગ્રામ મરચા.
સો ગ્રામ ભજીયા ખાઈએ એની પાસે અઢીસો ગ્રામ મરચા ખાવાના.
આ મરચા ના આશિક.
મરચાના આશિક. ભજીયા તો ખરા જ લોકો, આ પહેલી વાર જોયું કે મરચાના આશિક.
લીંબુ મરચાની જગ્યાએ આ ભાઈને તમે બાંધી શકો છો.
તો હવે હવે આપણે પણ ટેસ્ટ કરી લઈએ અને ટેસ્ટ કરીને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે અહીં ભીડ પણ કેટલી બધી છે. આ જો ખાવા માટે ઉતાવળા થયા છે કે કેટલા વહેલા હું ભજીયા ખાઉં, પણ હું નહીં ખાવા દઉં, હજુ વાર છે. તો મિત્રો આપણે આવ્યા હતા જોડ ગામ, કે જે વડતાલ જાઓ, વડતાલથી બાકરોલ રોડ ઉપર આવેલું છે જોડ ગામ અને શમશાનની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે. એટલે હવે આપણે એવું સાંભળ્યું હતું કે ભાઈ ભજીયા કરતાં ચટણી મોંઘી, કે ભજીયા ત્રણસો રૂપિયા છે અને ચટણી ચારસો રૂપિયા કિલો. તમે જો ચાલીસ રૂપિયાની સો ગ્રામ ચટણી આપે છે, આ તીખી લસણની ચટણી. તો હવે આપણે એ જ ટેસ્ટ કર્યું, કારણ કે આપણે સ્પેશિયલ એના માટે જ આવ્યા છે અને તમને એ જ બતાવવાની છે. તો એ ટેસ્ટ કરી અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. મિત્રો તમે જો એના ભજીયા પણ જોરદાર છે, એકદમ પોચા. આ જો હવે આપણે આ ચટણી ખાઈ લઈએ, આપણે તીખું ચાલે એટલે જો તો જોરદાર ટેસ્ટ છે ટોમેટાનું અને લસણની ચટણીનું, એટલું જોરદાર કમ્બાઈન છે કે તમે મોજ પડી જાય. અને મિત્રો, તમારે લઈ જવી હોય તો પણ તમને અહીંથી પાર્સલ કરી આપે છે ચારસો રૂપિયા કિલોને લેખે. તો મિત્રો, અને હા મિત્રો, તમારી આજુબાજુ પણ એવું કંઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ જગ્યાના ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.